ફ્રેન્ડ્સ, આજે આપણે સાદા બેસનમાંથી, એટલે કે નોર્મલ જે સિમ્પલ બેસન હોય તેમાંથી આપણે અહીંયા દાણેદાર બેસનના લાડુ બનાવીશું. આ મગજના લાડુ છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે અને એટલા પોચા છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા તૈયાર થાય છે. અહીંયા આ લાડુ બનાવવા માટે તમારે પરફેક્ટ માપનું જ ધ્યાન રાખવાનું હોય છે અને થોડીક ટિપ્સની જરૂર છે, એ હું તમને આગળ વિડીયોમાં જણાવવાની છું, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લઈએ, જેની અંદર હું આ રીતે બે કપ સાદું બેસન લઈ લઉં છું. મેં અહીંયા કરકરા બેસનનો ઉપયોગ નથી કર્યો, સાદા બેસનનો જ ઉપયોગ કર્યો છે. અને તેમાં આ રીતે હું ત્રણ ચમચી દૂધ ઉમેરી લઉં છું. આ દૂધ નોર્મલ ટેમ્પરેચરવાળું લેવાનું છે અને ત્યારબાદ આ રીતે ત્રણ ચમચી જેટલું મેલ્ટેડ ઘી ઉમેરી લઉં છું. આ ઘી પણ મેં નોર્મલ ટેમ્પરેચરવાળું જ લીધું છે, બસ ખાલી મેલ્ટ કરેલું હતું. તો આ ઘી અને દૂધને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે લોટમાં અને આ રીતે ઘી અને દૂધ લોટમાં મિક્સ કર્યા બાદ લોટને આ રીતે થોડુંક પ્રેસ કરી દઈશું અને આપણી ગુજરાતી ભાષામાં દાબો દીધો એવું કહેવાય છે. ઢાંકીને આપણે તેને ત્રીસ મિનિટ માટે સાઈડ પર રાખીશું. હવે આ બેસનના લાડુ માટે મેં અહીંયા અગારોના pre season cast iron fry પેનનો ઉપયોગ કર્યો છે. આની અંદર આ કાસ્ટ આયર્ન પ્રોડક્ટને કઈ રીતે ઉપયોગમાં લેવું અને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ બધી જ ડિટેલ આપેલી છે. આ કાસ્ટ આયર્ન ફ્રાય પેનની સાથે આપણને એક હેન્ડલ કવર પણ મળી જાય છે, એટલે કાસ્ટ આયર્નના જે પ્રોડક્ટ હોય છે ને એ પણ કાસ્ટ આયર્નથી જ બનેલા હોય છે અને એ ગરમ થઈ જતા હોય છે, એટલા માટે આ રીતે ક્લોથ હેન્ડલ તેની સાથે આપવામાં આવેલું છે. નોર્મલી મેં બીજી કંપનીઓના કાસ્ટ આયર્નના પ્રોડક્ટ પરચેસ કરેલા હતા પહેલાં, પણ એમાં ક્યારેય પણ આ રીતના ક્લોથ હેન્ડલ્સ નથી આપેલા, પણ આની સાથે આવે છે. હવે આ ક્લોથ હેન્ડલના લીધે આ ફ્રાય પેન ગરમ હોય તો પણ આપણે તેને ઇઝીલી લઈ શકીએ છીએ અને આપણે તેને ઇઝીલી મેનેજ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અગારોની પ્રી સિઝન કાસ્ટ આયર્નની ઘણી બધી પ્રોડક્ટની રેન્જ અવેલેબલ છે, ઓનલાઈન અવેલેબલ છે. લિંક તમને બધાનું હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. અત્યારે હું આ ફ્રાય પેનનો ઉપયોગ કરીને આપણી રેસીપી તૈયાર કરવાની છું. કાસ્ટ આયર્નને આપણે પહેલી વખત યુઝ કરતા હોઈએ, કારણ કે મેં આને ઓનલાઈન મંગાવ્યું, ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહી છું, એટલે તેને એક વખત સારી રીતે હું વોશ કરી લઉં છું અને કોઈ પણ ડિશ વોશર લિક્વિડથી આપણે તેને વોશ કરી શકીએ છીએ. આમાં ડિશ વોશ બારનો ઉપયોગ નથી કરવાનો, એટલે લિક્વિડથી આપણે તેને સાફ કરીશું, આપણે સાબુથી તેને સાફ નહીં કરીએ. અને કોઈ પણ સ્ક્રબર આમાં લઈ શકાય, કારણ કે આ લોખંડનું જ બનેલું હોય છે.
એટલે આને ધોતી વખતે સ્પંચવાળું સ્ક્રબર હોય કે તારવાળું સ્ક્રબર હોય, કોઈ પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો અહીંયા જો મેં આને એકદમ સરસ ધોઈ લીધું અને હવે આપણે તેને આ રીતે કપડાથી કોરું કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, લોકોમાં એક એવી માન્યતા ફેલાયેલી છે કે આની અંદર ક્યારેય પણ આપણે ખાટી વસ્તુ ન બનાવી શકીએ, પણ એવું કંઈ નથી. તમારું કાસ્ટ આયર્ન પ્રી સિઝન થયેલું હોય તો તમે ઇઝીલી તેમાં ખટાશવાળી વસ્તુ પણ બનાવી શકો છો. અને આ કાસ્ટ આયર્નના ફ્રાય પેનને એક વખત ઉપયોગમાં લેતા પહેલાં હું આ રીતે તેને ગરમ કરીને પણ ડ્રાય કરી લઉં છું. એકવાર આપણે તેને એકદમ સરસ ડ્રાય કરી લઈએ ત્યારબાદ આપણે તેને પ્રી સિઝન કરીશું. આ કાસ્ટ આયર્ન પહેલેથી પ્રી સિઝન છે, પણ ઓવર the time એટલે કે તમે ચારથી પાંચ વખત તેનો ઉપયોગ કરો તો તેની આ પ્રી સિઝનની જે લેયર છે એ નીકળી જતી હોય છે અને પછી તેમાં કાટ લાગવાના ચાન્સીસ બનતા હોય છે. તો આપણે જો આ રીતે તેને સિઝન કરીને પછી તેનો ઉપયોગ કરીએ અને દર વખતે આપણે તેને સિઝન કરીને તેની સાચવણી કરીએ તો આ પ્રોડક્ટ એકદમ નવું જ રહે છે. તો તેની સિઝનિંગ કરવા માટે આ રીતે કોઈ પણ એડિબલ ઓઇલ બ્રશની મદદથી બધી બાજુએ લગાવી લેવાનું છે, એટલે આપણું આ કાસ્ટ આયર્ન પ્રોડક્ટ કુકિંગ માટે રેડી થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે લોટને આપણે રેસ્ટ પર રાખ્યો હતો તે તમે જુઓ આ રીતે થોડોક ગાંઠા ગાંઠા થઈ ગયું છે, કારણ કે આપણે એમાં દૂધ અને ઘી ઉમેર્યું હતું. તો હવે આપણે તેને ચાળવાનું છે. તો ચાળવા માટે કઈ ચાળણી લેવી, લોકોના એવા પ્રશ્નો મારી પાસે આવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતની ચાર ચાળણી છે, મેદાની, લોટની, ચોખાની અને ઘઉંની. તો આ ચાર ચાળણી છે મારી પાસે, જેમાંથી આપણે ચોખાની જે ચાળણી આવે તેનો ઉપયોગ કરીને આ લોટને ચાળીશું, એટલે કણી એક સરખી પડશે અને થોડીક મીડિયમ સાઇઝની બનશે અને જે લાડુ છે તેની અંદર એકદમ સરસ સોફ્ટનેસ પણ રહેશે. તો અહીંયા આ લોટને મેં તમે જુઓ આ રીતે ચોખાની ચાળણીથી ચાળી લીધું છે. ચાળ્યા બાદ તમે જુઓ આ રીતે આ લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો કે એકદમ સરસ કરકરું તૈયાર થઈ ગયું છે. અને આ જે કણીઓ છે જેને આપણે મિક્સરમાં થોડું ગ્રાઇન્ડ કરી અને પછી તેને પણ ચાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું એકદમ સાદા બેસનનો ઉપયોગ કરીને પણ મેં તેને કણીવાળો બેસન બનાવી દીધો, એટલે કે કરકરો બેસન બનાવી લીધો. અને હવે આપણે તેનો ઉપયોગ લાડુ માટે કરીશું. હવે મને આ લાડુની અંદર પર્સનલી થોડાક ડ્રાયફ્રૂટ્સ હોય, થોડાક નટ્સ હોય તો વધારે ટેસ્ટી લાગે છે, એની અંદરનો જે ક્રંચ આવે તો તેનાથી પણ લાડુ વધારે સ્વાદિષ્ટ બનતા હોય છે. તો અહીંયા મેં દસથી બાર કાજુ અને દસથી બાર બદામ લઈ અને તેને આ રીતે ચોપરમાં ચોપ કરી લીધું છે. એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, આને આપણે થોડુંક ચોપ કરવાનું છે આ રીતે. તો આનો જે કરકરો જે ટેક્સચર છે એ લાડુની અંદર જ્યારે આપણે ઉમેરીશું તો લાડુ વધુ સ્વાદિષ્ટ બનતા હોય છે. હવે ત્યારબાદ ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે એક કપ ઘી લઈ લીધું છે. ઘી મેં થીજેલું લીધું હતું, મેલ્ટેડ નહોતું લીધું, એટલે મેં બે ટેબલ સ્પૂન જેટલું ઓછું લીધું. અને ત્યારબાદ આ જે લોટ છે એ લોટ આપણે તેમાં ઉમેરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ લોટને આપણે ઘીમાં સારી રીતે શેકવાનો છે, જ્યાં સુધી તેમાંથી સુગંધ ન આવવા લાગે, જ્યાં સુધી આ બેસનનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો તમે જુઓ, જોત જોતામાં આ બેસનનો કલર આ રીતે ગુલાબી થઈ ગયો છે, એકદમ સરસ હળવો થઈ ગયો છે અને તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર આ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લઈએ. આ બેસનને ઘીમાં શેકાતા દસથી બાર મિનિટનો સમય લાગે છે, પણ જો ગેસની ફ્લેમ એકદમ સ્લો હશે તો પંદર મિનિટ પણ થઈ શકે છે અને આને ફાસ્ટ ઉપર તો તમારે શેકવાનું જ નથી, પણ આ રીતે શેકાઈ જાય, ગુલાબી કલરનો થાય એટલે ડ્રાયફ્રૂટ ઉમેરી આપણે તેને મિક્સ કર્યું. ગેસને મેં અત્યારે બંધ કરી દીધું છે અને અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મેં ડેસિકેટેડ કોકોનટ ઉમેર્યું છે. બિલકુલ ઓપ્શનલ છે, પણ આ ઉમેરશો તો લાડુ વધુ સ્વાદિષ્ટ બનશે, એટલે એક વખત ટ્રાય કરજો. હવે પાંચ ચમચી મેં તેમાં જાયફળ પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી હું તેમાં ઇલાયચી પાવડર ઉમેરી લઉં છું. આ બંનેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ધ્યાન રહે, મેં અહીંયા ગેસને બંધ જ કરેલું છે અને આ રીતે મેં તેની અંદર મસાલા એડ કરી લીધા છે. આમાં તમારે જો સૂંઠ પાવડર ઉમેરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. અને હવે આ મિશ્રણને આપણે એક મોટા વાસણમાં કાઢી અને ઠંડો થવા માટે મૂકી દઈશું. આને એકદમ ઠંડુ કરી લેવાનું છે. અત્યારે તમને આ મિશ્રણ લિક્વિડ જેવું લાગશે, પણ આ ઠંડુ થયા બાદ થોડુંક જામશે અને બિલકુલ ઠંડુ થાય ત્યારબાદ જ આગળની પ્રોસેસ કરીશું. જ્યાં સુધી હું આ તમને બતાવી દઉં કે આ જે કાસ્ટ આયર્નનો ફ્રાય પેન છે તેને આપણે કઈ રીતે સાફ કરવાનું છે. તો અત્યારે તમે જુઓ, મેં સ્ટીલ સ્ક્રબરનો ઉપયોગ કર્યો છે અને ડિશવોશર લિક્વિડનો ઉપયોગ કર્યો છે અને આ રીતે આપણે સ્ટીલ સ્ક્રબર પણ આની અંદર ઉપયોગમાં લઈ શકીએ છીએ, કોઈ નુકસાન નહીં થાય અને તમે આરામથી વોશ કરી શકો છો. બસ વોશ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ઓવરનાઇટ ક્યારેય પણ તેમાં પાણી ભરીને નહીં રાખવાનું, આને ધોઈને તરત જ તમારે કોરું કરી લેવાનું. જો તમે આમાં પાણી ભરીને રાખશો તો આખી રાતમાં તેમાં કાટ આવી જ જશે, એટલે કાટ ન આવે એ માટે આપણે તેને પાણીથી ધોઈ અને આ રીતે કોરું કરી લેવાનું. પાણી નહીં હોય તો આ કાસ્ટ આયર્ન પ્રોડક્ટમાં ક્યારેય પણ કાટ નથી આવતો. અને તમે જો એકદમ સરસ મેં તેને કોરું કરી લીધું. તમે ઈચ્છો તો તેને ગેસ ઉપર પણ કોરું કરી શકો છો. આપણે આને અત્યારે સિઝન કરીને પછી તેને સાચવીને રાખીશું, જેથી કરીને તેમાં કાટ નહીં લાગે. તો એકદમ સરસ આ રીતે પેન કોરું થઈ જાય ત્યારબાદ કોઈ પણ ખાદ્ય ઓઇલ એટલે કે એડિબલ ઓઇલને આપણે આ રીતે બ્રશની મદદથી પેનમાં લગાવી લેવાનું છે. પાછળની સાઈડ પણ આપણે તેને લગાવી લેવાનું છે. બધી જગ્યાએ આપણે આ ઓઇલ આ રીતે લગાવી લઈશું. આ કાસ્ટ આયર્ન પ્રોડક્ટ એવું નથી કે પાછળની સાઈડ કાટ નહીં લાગે, ત્યાં પણ લાગી શકે, એટલે બધી જગ્યાએ એડિબલ ઓઇલ લગાવી લેવાનું છે. અને ત્યારબાદ કોઈ પણ વ્હાઈટ કોટન રૂમાલથી આ રીતે એક્સ્ટ્રા જે ઓઇલ છે તે લૂછી લેવાનું છે. અહીંયા જો એક્સ્ટ્રા બધું ઓઇલ આપણે લૂછી લઈશું તો એક ઓઇલની જે લેયર છે એ આની ઉપર લાગી જશે અને એના લીધે તેમાં કાટ નહીં લાગે. અને ફરીથી તમારે જ્યારે તેનો ઉપયોગ કરવાનો ત્યારે તેને એક વખત વોશ કરીને પછી તેનો ઉપયોગ કરવાનો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકાય છે કે જે લાડુનું મિશ્રણ મેં ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને પહેલાં કરતાં આ મિશ્રણ તમે જુઓ ઘટ પણ થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, આ લાડુની અંદર ઉમેરવા માટે મેં બૂરું ખાંડનો ઉપયોગ કર્યો છે. એક કપ બૂરું ખાંડ લીધી છે. આ માર્કેટમાં ઇઝીલી મળી જતી હોય છે, પણ જો તમને બૂરું ખાંડ ન મળે તો તમે જે આપણા ઘરમાં નોર્મલ ખાંડ હોય તેને મિક્સરમાં દળી અને તેનો પાવડર કરી પછી તેનો ઉપયોગ કરી શકો છો. પણ આ બૂરું ખાંડનું જે ટેક્સચર છે એ થોડુંક દરદરું હોય છે અને આ આપણે લાડુમાં ઉમેરીએ તો આપણા લાડુ વધુ સ્વાદિષ્ટ બનતા હોય છે અને એકદમ કણીદાર દાણેદાર બનતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ બેસનનું મિશ્રણ ઠંડુ થાય ત્યારબાદ જ બૂરું ખાંડ ઉમેરી અને તેને મિક્સ કરવાની. જો તમે આ ખાંડને ગરમ મિશ્રણમાં ઉમેરશો તો ખાંડ તેનું પાણી છોડશે અને આ મિશ્રણ એકદમ ઢીલું થઈ જશે, તમે તેના લાડુ બનાવી નહીં શકો. તો અત્યારે આ જે મિશ્રણ છે એ એકદમ પરફેક્ટ બન્યું છે, લાડુ બનાવવા જેવું તૈયાર થઈ ગયું છે અને હું તેમાંથી આ રીતના મીડિયમ સાઇઝના લાડુ હવે બનાવી લઉં છું. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા લાડુ એકદમ પરફેક્ટ બન્યા છે. બધા જ લાડુ આપણે સેમ એ જ રીતે બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, મેં ગઈકાલે જ ચૂરમાના લાડુની રેસીપી પણ પોસ્ટ કરેલી છે અને જો એ વીડિયો તમે ના જોયો હોય, તમારાથી સ્કીપ થઈ ગયો હોય તો એ પણ તમે જોઈ શકો છો. ગણપતિ દાદા આપણા બધાના ઘરમાં આવી રહ્યા છે અને વિવિધ પ્રકારના આ લાડુની રેસીપી આપણે તૈયાર કરી શકીએ એટલા માટે મેં અત્યારે લાડુની રેસીપી પોસ્ટ કરી છે. ઉપરથી ખસખસ અને મેં કાજુની કતરણ આ રીતે ગાર્નિશ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે કરકરા બેસન વગર સાદા બેસનમાંથી આ કરકરા મગજના લાડુની રેસીપી તમને પસંદ આવી હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. જો આ વીડિયો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.